પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ સંમેલનનો આયોજન બારડોલી સુગર દ્વારા કરવામાં આવ્યું. રાજ્યપાલ દેવવ્રતજીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો, જેમાં સહકારી આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. બારડોલી કેદારેશ્વર મંદિર ખાતે આ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી બાબેન બારડોલી દ્વારા કરાયું આયોજન, જે કાર્યક્રમમાં રાજ્યપાલના હસ્તે જિલ્લાના 10 ખેડૂતોનું કરાયું સન્માન. જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તેવા પ્રયાસો હાથ ધરાયા. Bureau report, AB48 News, Bardoli.